कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
કૃષ્ણ અને જય સ્વામિનારાયણ. આજે વણેલ ગાંઠિયાનો પ્રોગ્રામ છે. ગાંઠિયા ને જલેબી, મરચા.
હું યાદ અહીંયા જ બેસી જાઉં આમને હારે.
ક્યાં જ વહી જાય એમ કેમ તમે?
હા,
હા, આમાં માપ એ પાછું હોય છે ને પાછું અંદર કે આમાં કેટલું નાખવાનું એ કંઈ?
આમાં માપ
બે કિલો લોટ છે એટલે કંઈ એવું કંઈ ન હોય.
એક એક કિલોમાં બાર ગ્રામ સોડા અને પચીસ ગ્રામ મીઠું નાખવાનું.
પચીસ ગ્રામ મીઠું.
એટલે આપણે તો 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 મજા આવે.
નાનો કાંટો છે આપણી પાસે, તમ તમારો.
હાવ મારું પરફેક્ટ માપ આવે,
અહીંયા અહીંયા જ છે કટ.
હં, કાંટો કાઢી દો તમને ભાઈ.
તો પરફેક્ટ માપ આવે.
માપ સાઈઝ તમે શું કીધું? આ ઈનો કેટલા ગ્રામનો હોય? પાંચ ગ્રામનો,
પાંચ ગ્રામ આવે આમાં,
લાવ તો
એટલે
એમાં લખેલું હોય
પરફેક્ટ છે પાંચ ગ્રામ એમનું માપ.
પાંચ ગ્રામ. કોથળી સાથે થાય એટલે ઓછું થાય.
ઓછું થાય ને, ઓછું થાય.
કોથળી હોય એક ગ્રામ ઉપરની.
તો છ ગ્રામના છ નાખી દેજો તમે.
છ નાખી દે, છ નાખી દે, છ નાખી.
એક કામ કરીએ, આજે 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 આ લોકો ભાઈ જો ઇન્ડિયામાં પાંચ ગ્રામની ઈનોની પડીકી છે, પણ જુઓ ને તો એ કોથળી હારે પાંચ ગ્રામ હોય.
પેકેટ પેકેટ સાથે
નહીં, હારે ખાલી કોથળીનું વજન કરી દો.
<laughs> બરાબર.
આ મરી તો હાવ ભૂકો કરી નાખવાનો હોય ને.
હાવ ભૂકો
એટલે સ્પેશિયલી હાવ હાવ લોટ જેવો નહીં.
હા,
તમે જેવું કહેશો એવું કરી દેવો. આ હમણાં શું કરે છે એમના ન્યાનો જોઈ આવતી રહી. કામ કામ કામ, હાલે હાલે, જો વસ્તુ બતાવ, જો અહીંયા અહીં આવી જાય. હાલ
મને ક્યાંક ઓલો મરીનો ભૂકો નાખવાનો થઈ ગયો.
આપી દઉં. હલો, હું તમને એક વાટકો. હમ એમાં પાણી કેવું જોઈએ, ગરમ કે નોર્મલ પાણી? આપણે નોર્મલ પાણી.
નોર્મલ.
હમ યમુના જોવે છે શું થાય છે રહ્યું, શું થઈ રહ્યું છે યમુના કે. નાખવાનો અજમા અને મરીનો ભૂકો અને તેલ કઈ નાખવાનું મોણમાં કઈ?
તેલ તો નાખવાનું છે.
હા હા,
લાવો તેલ આપી દો ફટાફટ.
હાલો તેલ આપી દઉં. એ ફાફડા તું કે છો? હા,
નહીં, એ ઓલા કે છે ફૂલ ગાંઠિયા
પાટા ગાંઠિયા
જારામાં બની
ના, આમ લાકડાનું હોય, વચ્ચે આમ પટ્ટી હોય ને આમ ન પાડતા હોય.
જારામાં કે છે. હા, એ તો
એ
હા,
ફાફડા
ફાફડા.
ફાફડા કે છે એ.
સપના આવ્યું હતું સપનામાં.
ફાફડા
હા, કઈ તારે સપનું સાચું પડશે આજે.
કાંઈ લીધા જ સપના.
હમ.
હમ રાજેશ, હવે તમારે કંઈ કામ હોય તો કહેજો. તમારો ડાબો જમણો જે કયો હાથ આવી ગયો છે હવે સપોર્ટ કરવા વાળી તમને. મને એવું કહેતી હતી કે હું નહીં મામાનો પક્ષ લઉં, તો આવીને સીધો તમારો પક્ષ લીધો રાજેશ એમણે.
લાવો રાજુભાઈ હવે
ના ના, હું કરું છું.
એટલે કહું આવી સીધો તમારો પક્ષ લીધો.
તમે કયો એટલે પાણી નાખવું પછી જે આ છે ઓલા.
જોયું ડિમ્પલ, તે પક્ષ મામાનો આવીને તરત લીધો તે
પાણી તો હું નાખે હો, બધું પછી મજા નહીં આવે.
અચ્છા, હા, તો તો વાંધો નહીં.
પણ લઈ લીધા છે એટલા બધા તો પછી ન કહું.
પણ નહીં, તું કહેતી હતી કે હું નહીં લઉં એમ, તું કહેતી હતી ને પક્ષ, પણ દિલમાં હોય બહાર નીકળી જ જાય.
ઓલો થઈ ગયો રેડી.
હમ કંઈ વાંધો નહીં.
હમ.
હા
આ આ આ ભાંગવું પડે ને.
હમ.
હવે તમે એવું હોય ને તો એમને થોડુંક કરવા દ્યો, તમે પાણી નાખતા જાજો.
નહીં, પાણી તો ઈ જ નાખે.
તોય નહીં કરે તો પાણી એમ નાખે, બધું ઓછું થઈ જાય તો મજા નહીં આવે.
પછી વાત બરાબર છે. હા હા, ચલો, આ કઢીની તૈયારી થઈ ગઈ છે. તમારે કઢી માટે શું કે હળદર જોઈશે ને?
હળદર જોઈશે, આદુ મરચી.
હા હા, હાલો, આદુ ને મરચી.
દસ પાવડા તેલ નાખ્યું
હા,
ખાંડો છો કે આમ આપો છો ખાંડે?
છ અને બાકી આમ તો બધું તમે જે
શું
આદુ મરચી
કીધું એ પ્રમાણે.
ખાંડીને તમને દઈ દઉં?
ખાંડી જ દઈ દો.
હું બરાબર ડિમ્પલને કોઈ તમને કરી દે હમણાં. આ બધાય કામે લાગી ગયા. કઢી બને છે, ડિમ્પી તું ચટણી બનાવે છે, હા, પછી મરી ખંડાય છે અને આ બીજો ઘાણવો હાલે ને લોટનો,
આ બે કિલોનો થઈ ગયો, આ બીજા બે કિલો, ચાર કિલો છે.
હજી જરૂર પડશે તો પાછું બે કિલોનો કરી નાખશું કા?
ચાર કિલો એટલે આપણે કેટલા કહું, ત્રીસ થી પાંત્રીસ જણા થાવ.
નો બાંધો, નો બાંધો.
હે, ઓકે. હા હા, કઈ નહીં, હજી તને તારા બે પેકેટ, હજી ચાર કિલો છે, સાડા ત્રણ કિલો જેવો બાંધવો પડે તે વાંધો નહીં.
પછી કિલોનો બાંધવો તો બાંધ નાખજો કાકા.
હા,
ત્રી પાંત્રીસ હજાર પછી.
ચેતનાબેન નથી તોય.
હા, તોય.
ચેતના બેન કે પેટ તો ભરાઈ ગયું પણ મન નથી ભરાતું.
રાજેશને એવું જ થાય, ઓટકાર આવી જાય ને પછી કંઈક મન ભરવાનું બાકી છે. ઓ જય સ્વામિનારાયણ, હું તને કેટલી મિસ કરતી હતી વાચા.
ચેતના બેન દાંત કાઢતા હતા.
મજા, હું તને કેટલી મિસ કરતી હતી, કાલે તું આવી નહીં ને.
જય સ્વામી બેટા.
એટલે હું આજે આવી શકી. જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. હું તને સાચી જ મિસ કરતી હતી કાલે. હા હા હા,
પણ હું આજે આવી ગઈ ને.
પણ હવે હવે તું નેક્સ્ટ ટાઈમ હું આવી હું તારી સાથે નહીં બોલું હવે.
એવું ના,
હવે તને મંદિરે તો અમને થોડીક વાર તું જોઈએ છે એમ.
નેક્સ્ટ ટાઈમ
હા, નેક્સ્ટ ટાઈમ તો પણ આપણે ક્યાં આવીશું? ત્યાં આવીશું, પાર્ટીમાં આવીશું.
એના પછી ના
હા, પછી ના આવજે. હા, બરાબર. ચલો, ઓલમોસ્ટ બધું ડન થઈ ગયું છે ને? હવે તમારું કામ પાછું ચાલુ થશે ગાંઠિયા વણવાનું.
એ એ એ તૂટે કે પેલું કાણું પાડ્યું?
કાણા પાડ્યા છે, મેં બધા પાડી દીધા છે કાણા કાલે.
આ લોટ વહેલો બાંધી રાખ્યો.
હા, એ હમણાં આવીને એને પેલું એ જ કામ કર્યું કે કલાક જેટલો વહેલો બંધાઈ જાય ને તો સરખું થઈ જાય. એમ
ધીમા હોય ને જરાક એટલે હો.
શેમાં કાઢું તમને ડીશ આપો.
પીના તો નથી, એક ડીશ આપી દે, એક ડીશ આપી દે નીરલ, મોટી આપી દે હોય તો મોટું આપી દે, સ્ટીલની જરી ઓલી પાછળવાળી.
આમ ધીમો કરો ગેસ, ગેસ ધીમો કરો,
હા હા, પાછળવાળી. હા, એટલે મસાલો નાખતા ફાવે.
ગેસ ધીમો કરી દીધો હા.
ધીમો કર્યો કર્યો.
કર્યો કર્યો.
હા, આનથી ધીમો તો એ નહીં થાય.
એમાં ઓલો મરચામાં છે ઓલું નાખી દો ને, મરચા તળાય પછી ખબર ઉપર તમે નાખો છો.
બે મિનિટ થોડોક થોડોક ઠરે પછી નાખજો, જો નાખવું.
ચૂપ.
હા હા હા, ફરે પછી નાખજો. ફરે કે ફરે ફરે ફરે.
આ છે ને ગાંઠિયાનું ઉપર નાખવાનો જ મસાલો.
ઠરે ઠરે.
હા, ગુજરાતી જ બોલી બોલશું.
જે પેલું કરે ને
નહીં, અમે બધા ગુજરાતી જ છીએ અમે.
હિંગ ને બધું મિક્સ જે ગાંઠિયાનું ઉપર આવે ને એ છે આ.
થોડોક ફરક પડે ને તમે અહીંયા કે વિદેશમાં રહેતા હોય તો કોઈ નહીં.
ઘટશે તો હું પાછું બનાવી દઈશ.
અસ્મિતા, ત્રણ ચાર ફોક આપતો છોકરાના વોટરમેલન ખવડાવી દો.
એવું કરવું છે? સારું, ચલો આપી દઉં હમણાં.
આને સાફ કરી દે એટલે બે સાથે મૂકી દઈએ.
રેડી છોકરાઓ? જલેબી જેને ખાઈ ઊંચો હાથ કરજો.
આ બે લઈ લ્યો ત્યાંથી પડીકા. એક એક રાખો બે.
હા હા હા
પણ બધા નહીં લે કઢી, બધા લે હે કઢી.
બધાને થોડા થોડા આપો અત્યારે. ના ના, કઢી નહીં બધા લે. એવું હોય ને તો એને બાઉલ કે એવું આપી દે.
બાઉલ ભરી દઈએ તો કદાચ.
એને કોઈને પૂછી લે, જેને ઊંચો હાથ કરીને એને આપી હમણાં.
કઢી કોને કોને લેવી છોકરાઓ? તને
ખાલી ગોતી.
ઓહ, તે ઊંચો હાથ કર્યો આજે, મને નવાઈ લાગી.
કાંતારી જલેબી નથી લેવી?
નહીં, એને ભાવે કઢી.
અહં. શું થયું?
એના બને.
આપણા વાંધો નથી એવા લોટનો, ચાલશે હવે કેમ?
ના, સરસ છે આ.
હા, આ તો આપણો શું કહે કે ટ્રાય કરેલો છે.
પેલા ટ્રાય કરી ઘેરે.
ઘેલાણીનો જેન્ટિલ કે ને એ છે.
જેન્ટિલ.
હા, તો જેન્ટિલ છે ને, જેન્ટિલ.
જેન્ટિલ કંપનીનું નામ છે.
હવે માનો કે હવે તમે શીખી જજો આશીષભાઈ, આપણે ગાંઠિયાનો પ્રોગ્રામ તમારે કરવાનો છે.
હમણાં ટ્રાય કરવી જ છે
આના પછી થોડોક ગાંઠિયાનો ગાળો તમારે કરવાનો છે. લોટનું માપું તમને કહી દઈશ હું.
અત્યારનું. છેલ્લે છેલ્લે અત્યારનો કરે બગડે પછી અત્યારે.
બગડે ગાંઠિયા આપણે ખૂટ્યા કે ન ખૂટ્યા, પણ મરચા ખૂટી જશે આપણે હવે.
એટલે જ એટલે જ.
હે, એટલા જ મરચા છે એટલે તો કહું છું.
અરે કર્યું.
પણ લોટ બહુ વળ્યો છે આનો ગાંઠિયાનો,
એ તો કઈ ખરાબ ન થાય.
એટલે તમે ઊભા ન થતા હજી ના પાડે છે કે એ લોકો.
એક મરચું
થોડી મરચાની ડિમાન્ડ વધારે છે ગાંઠિયા કરતા.
કેવું છે બીની?
ગિરીશભાઈ, લગભગ તમે ગણો ને તો બાર ઉપર છે તમારા મરચા.
ગિરીશભાઈને કેટલા?
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ.
ઓવર ટાઈમ મોર્નિંગમાં હતો.
યે
ઓ, હજી ચાર ખાઈ લ્યો એટલે ટ્વેન્ટી.
મારે બે, ચાર, છ, આઠ. આઠ તો મારે થઈ ગયા.
ચલો, કિચન ટેક ઓવર થઈ ગયું છે હવે.
રસોઈયા બદલાઈ ગયા.
હા હા જે મેઇન કારીગર તો એ જ છે.
વિધાઉટ સુગર ચાય.
મેન તો તમે અહીંયા પાટલો રાખતા હશો ને ઓલો પાટલી સીધી પાટલી રાખો.
હા હા
હા.
હા હા
એટલે ખાલી આમ ઘરે જ બનાવો કે પછી?
ઘરે જ પ્રોગ્રામ હોય ફેમિલી ફ્રેન્ડમાં.
હા હા હા, ના ના ના, તો મેં કીધું કે આમ દુકાન બુકાન.
ના, હા,
એમાં શું હતું કે આ રાજન સાસુ આવ્યા હતા ને અહીંયા એકલા આવ્યા હતા પહેલી વાર.
હા હા
ત્યારે એકલા હતા ને તો બધું શીખી ગયા.
એ છ મહિનામાં શીખી ગયા ને તમે લોકો શીખતા જ નથી યાર.
આ પણ છ મહિનામાં ગાંઠિયા આવડી જવા એ બહુ મોટી વાત.
એ બધું જ ઓલું શાક કેવું બનાવ્યું હતું?
ઘણા. હું હું રોયલ બાઇટ્સ હતી ને, મેં ફાફડા પાડ્યા, મને શીખવાડી દીધું હતું.
નહીં, રાજેશ, વિજયભાઈને ફાફડા ગાંઠિયા આવડે છે, આપણે એની પાસે ખાવાના છે હવે. તમે જો એક વખત
ના, પણ હવે નો આવડે, પતી ગયું હવે. ત્યાં ત્યારે તો મજ ના, મને લોટ તમે બાંધી દો તો હું આમ આમ કરી દઉં બરોબર, પછી પછી તળતા નો આવડે પાછું મને.
કેટલા બદલાઈ ગયા માણસ છે તો. બસ બસ એટલું જ. નહીં નહીં, અમારે એ જ કરવું છે, એટલું જ.
હા, તો ઈ પાડી દઈશ આપણે, એવું કરીએ. હાલો, લોટ
ખાલી લોટ બાંધેવાનો,
આનો એક બે આના એક બે ટ્રાય કરજો ને.
બાંધાઈ જાય ને પ્રોગ્રામ.
આ આ છે લોટ બાંધેલો, એને એક બે ટ્રાય કરજો ને. આવા આનો ચાલે.
ના, એનો અલગથી હોય. ના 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 ના.
ઓકે, હા હા હા, કઈ નહીં.
ફાફડાનો અલગ. તો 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 હું ડિમ્પલ ને રોકું છું ચા પીવાનું, એના મને પાપ મળશે.
હે, એને પુણ્ય મળશે તને.
નહીં મળે તને, હું કઈ કે પુણ્ય થશે તને, રોકી દે ચા પીતી એને તું.
હા.
દિવસમાં ત્રણ.
એને સંતોષ કેટલો મળે ભાભી.
હા, ચાલો.
ભૂમિ કે મારાથી વધારે કોણ સમજી શકે? સવારમાં આઠ
આ મારો ત્રીજો કપ છે અત્યારે.
જો
અહીંયા
હા.
પાણી પીવડાવે ને તો વીએટી નો લાગે.
હા, પૂછો ગિરીશને.
વીએટી નો લાગે, ઓકે.
પાણીમાં અને ચામાં વીએટી લાગે.
તો આજથી ચા પીવરાવાનું ચાલુ.
આ તમે તમારા સ્વાદ ફૂડમાં કેમ અમુકમાં વીએટી લાગે, અમુકમાં ના લાગે, એના જેવું છે.
હા.
બિઝનેસ તરીકેથી તને સમજાવી દીધું. સાચી વાત.
કેવા લાગે ગાંઠિયા, કેવા લાગ્યા?
કઈ ઘટે નહીં ગાંઠિયામાં.
ભૂખ મરી જાય પછી તો ગમે એ વસ્તુ આપો ને મજા
તો થઈ જાય ને.
હા, બોલો.
ભૂખ મરી જાય નહીં, પેટ ભરાઈ જાય એમ.
પેટ ભરાઈ જાય.
ભૂખ મરે જાય, ભૂખ જ મરે જાય ને.
ગિરીશભાઈ કેટલા મરચા ખાધા છે?
તો ભૂખ મરી જાય. એને વીસ વીસ ખાધા.
અને બીજા કેટલા ખાધા?
કેટલા ખાધા? અઢાર.
આઠ આઠ.
આઠ જ?
આઠ.
તો ઉમેશભાઈ પાંચ ખાઈ ગયા.
તો પછી આ લોકો તો
તો પછી તો
હે ડિમ્પી, એવું હોય તો પછી આ લોકો તો ખાય ને.
ના, ના, મેં તમને આપી હતી. ના, મેં લીધી ભાભી.
માસી જમજો.
એક જ કેમ જાડી ન થાય?
જમજે ડિમ્પલ, તોય વિઝા થઈ જાય તમ તારે.
એને તો કઈ ખબર જ નથી વિઝાની.
એનું કામ મારા જેવું છે.
આમ જો ઓલું થાય તો પણ દસ.
તો કરી નાખવાના ફાઇનલ છે.
એમ નહીં.
એને ખબર હોય ક્યાં છે ફાઇલ એટલે.
ગાંઠિયા કેવા બન્યા નિકુંજભાઈ?
ગાંઠિયા સરસ છે. આમ એમાં રાજકોટમાં અમે ભણતા ને એવી યાદ કરાવી દીધી, ચા, ગાંઠિયા, સંભારા બધું એમ.
હા હા હા.
સ્ટુડન્ટ હતા ને ત્યારે બહુ ખાતા.
હા હા. રૂપા તો કઈ બોલશે નહીં, ખાલી દાંત જ કાઢશે.
નિકુંજે કહી દીધું બધું સરસ છે, મને બધું જ ભાવે. જલેબી.
બસ હવે નહીં બનાવતા.
આ જલેબી ખાજે ને બધા આખું પેકેટ લઈ જવાનું છે જલેબીનું.
લઈ લેજે એમાંથી.
હા હા. શું ભલે બનાવતા, અ, શું કહે કે ચાલુ જ રાખ, મીનાબેન ખાશે પ- નહીં, થોડાક મોકલશું તમે. તું તું લેતી જતી તારા ઘરે, એટલે એટલો જે થોડોક લોટ છે ને એટલે ભલે બનાવી નાખતા, લોકો ગરમા ગરમ ખાઈને બનાવે.
અહીંયા આમાં લઈને.
કઢી થોડી ગરમ કરવી તો કરી દે.
ના ના, છે વધારે છે.
તો રેવા દે ડીમ્પી, હવે રેવા દે, તો ખાલી કરી નાખે.
ખાલી કરી નાખું.
બોલ, હા બોલ, આમાં નાખ, આમાં નાખજે ને.
ભાભી, આ શેની ચટણી છે?
આ આને પૂછ, આને બનાવી છે.
ધાણા, મરચા, લીંબુ, સિંગદાણા.
અને પછી થોડુંક આશાબેને એમાં પૌવાને થોડુંક એડ કર્યું છે મેં.
અલગ આવ્યું એટલે મેં કીધું આ
હા, એમાં પૌવા એડ કરેલા છે. ભાવી તને?
હા.
તને આમી ભાવ ભાવશે, કેમ કે તું આજે ભૂખી છો કે નહીં, એટલે હું તને ગમે આપું ને તોય તું ખાઈશ આજે એમ.
ના ના, સરસ છે. મેં કીધું આ કઈ ચટણી છે, અલગ છે.
હા.
તમે શું બનાવ્યું આ સંભારો?
નહીં, આ નિરાલી, આ નિરાલીએ બનાવ્યો આ સંભારો.
હા.
મેં મ- મરચા, મેં કશું જ નથી બનાવ્યું આજે રૂપા.
હે?
કંઈ જ નથી બનાવ્યું મેં આજે.
વહેલા ઉઠી ગયા?
ના, વહેલી નથી ઉઠી હું, આઠ વાગે ઉઠી હતી હું.
હા, તમે બધા દસ અગિયાર વાગે આવવાનો હોય તો વહેલી ઉઠીને શું કરું પછી?
હમ
બધું કરવાનું જ હોય ને.
પણ કેવું હતું કે જો ગાય મારે કશું જ નહોતું કરવાનું, મારે ખાલી આપવાનું જ હતું જેને જે કરવું હોય ને એને વસ્તુ મેં રેડી રાખ્યું હતું બધું એમ કાલ રાતના જ તે.
હમ જલેબી ખા. હા, પણ પતી ગઈ.
હા હા.
હમ હમ હમ. તને ભાઈ અહીંયા ગાંઠિયા હે ને? તાર મમ્મી કે હિયન નહીં ખાય હવે, હોતું એવું કે હિયન ના ખાય એવું એમ.
એના ફેવરિટ છે. એને ચણાનો લોટ જન્મથી ખાધો નતો ને એટલે વધારે ભાવે છે એને.
હા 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 હા.
ગાંઠિયા, ફાફડા.
તું આવો બિચારાને ખાવા હોય તો તું ના હું કઈ ખાવા દે એમ.
એ પેલા થોડા ખાઈને ગયો ને કે હવે મારે નહીં ખાવાય.
હા હા, પણ એમ ખવડાવવું પડે ને એને. હા, અહીંયા આર્યા, તને ખાવું હોય તો લઈ લેજે આમાંથી.
એ ખાય જ છે. આ બાજુ આવતી રે.
આર્યા, આર્યામાંથી લઈ લે. હા
રૂપા આંટી પાસે બેહી જા.
હા, ઓ કેટલું મોટું મોટું આવ્યું છે.
લે.
હવે આ આ જે ટ્રીક હોય ને કરવાનું, હું આ ટ્રાય કરું હમણાં, તમારે કરી લ્યો ને પછી.
અને જાસૂદના ફૂલ.
ઓકે,
હા,
જોયું?
બોલાવો ભાઈ રાજુભાઈને ખાવા બોલાવો.
દેરાણી જેઠાણી આવડી જાય ને એટલે મારે દુકાન ખોલવાની.
હા, સાચી વાત.
હા, જો એ સ્મિતાબેન, મસ્ત બન્યું જો.
અરે ભાઈ, મને મારે જાત જ
આવડી
આવડી
આવડી ગયું.
ગયો.
ગયો હવે, આવડી ગયો, આવડી ગયો, આવડી ગયો, વાહ.
હાલો, હવે મહિનામાં એકવાર પ્રોગ્રામ પાકો.
ત્યાં
ત્યાં ત્યાં ત્યાં. ઉત્તરાયણમાં આપણે
સરસ કરે છે હો બાકી, વાહ વાહ.
વાહ વાહ વાહ, એ વાહ સ્મિતા વાહ.
આ ફાસ્ટ કરવા
ઓલ ઓલા
ના ના, વાહ વાહ.
ચેતના કેમ પડમાં આવી ગઈ લાગે. હું મને બોલવાનો મોકો તો દ્યો.
અને કેટલા સુધી આમ મસળવાનો?
હે, પાટલી ઉપર જ મસ્ત તો
અમારામાં ધીરજ નથી એમ.
સાચી રિયલી ધીરજ નથી આશાબેન, એનું કઈ શું કરવું હવે અમે?
દુખવા માંડે છે મને.
બસ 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 બસ.
કઈ કરવું કઈ નહીં, ધીરજ વાળા જ કામ કરવાના, ઉતાવળિયા કામ કરવાની.
મળ્યો?
બહુ મોટી પટ્ટી થઈ ગઈ, નાની થોડીક પતલી ઓલી કરી એવી કરો, પેલા કરી એવી.
હા, બહુ વધારે લીધો છે.
ઉભી રહે ને, હશે અહીંયા ક્યાં. ગિરીશ પાસે હશે. ગિરીશ, મારો ફોન તો
હા, બસ એ એમ એમ આમ ઊંચો કરતા જાય અને આમ આમ કરતા જાય ને.
હા, બસ જો રેડી બનાવે.
તો પણ ઊભો વીડિયો લઈ જશે હવે.
વાહ વાહ, સાચી વાત છે.
હું નું આવડે સ્મિતા, તું કઈ થાય તો એમે
જો ટ્રાય કરવી જોઈએ.
જો અહીંયા અમારા લોકોને હવે વેરી સૂન ગાંઠિયાની શોપ ખોલવાનું વિચારી રહ્યા છે, એટલે હું તળવામાં રહીશ, ભાભી પાડવામાં રહેશે.
તો શું, આપણે પણ ભૂમિ પાસ થઈ ગઈ છે. હું એમ અડધી તો હું
અરે પાક્કા પાસ.
દેરાણી જેઠાણીના ગાંઠિયા.
દેરાણી જેઠાણી
એમને ડીજે ડીજે ના ગાંઠિયા.
ડીજે ના ગાંઠિયા.
હા, આમ જો,
ભાભી આમ બતાવી દો, આમ જો તૂટવા ન પડે. હાલો પકડાવું.
હા, કાંઈ નો ઘટે જો એમે તો
કાંઈ ન ઘટે.
સાચી વાત છે.
ડીજે ગાંઠિયા.
વાહ વાહ, ડીજે ગાંઠિયા હો બાકી.
આપણું તો એમ જ ચાલશે, શોપના નામથી જ તે.
અરે અરે પણ નો હું હાલે, આપણે ગમે એમ કરીને હકવી દઈ.
બતાવ તો.
શુભ પ્રસંગે ઓર્ડર લેવામાં આવશે હો.
નહીં નહીં, ઓર્ડર નહીં, ઘર પૂરતા.
તો તો હું હમણાં લગ્નનો ઓર્ડર આપી દઉં.
ચલો ચલો ચલો.
સામે
લાવો, હાથ ધોઈ કાઢો બરાબર.
હા, આશાબેને તમારા માટે સ્પેશિયલ લોટ બાંધી દીધો એ કે
બાજુથી લાવ.
આવો, ટ્રાય કરો.
હા ફાફડાનો.
અરે આમ સટ્ટ દઈને જવા દેવાનું. જા દે, જા દે.
Come on come on come on Nirali, come on come on come on. અરે વાહ, વેલ ડન નિરાલી.
હા,
ભેગા થઈને શીખવાડે.
શીખવાડ દીધું.
આવતા રહો વિજયભાઈ, ચલો હવે.
આવો.
વિજયભાઈ વાહ વાહ, શું વાત છે.
હા તો એ એ ફાફડાનો મેઇન કારીગર છે એ.
હાલો હાલો,
ના ના, એવું નહીં, મેં કોઈ ત્યારે બનાવતો હવે એટલા હવે કેટલા વર્ષ.
ત્યારે બનાવતા હતા, હવે તો પાંચ વર્ષ થઈ ગયા. પણ મોટો નહીં આને આમાં નહીં આવે એનો અડધો લો.
આવડેલું કોઈ દિવસ ના ભૂલાય આશાબેન.
રેડી થયા, કાંઈ નો ઘટે.
હવે વિજયભાઈનું જોઈએ આપણે. અમે
એમ તો મસ્ત આવડતા હશે.
બે બે હશે. આ છે ને ચોંટી જાય છે.
લે, લે, લે. આ ચોંટી જાય છે.
તેલ વાળું જરીક કરી દેવું હોય ને તો
દરેક તેલ વાળો કરવો પડશે.
જો પણ થયો તો ખરો પાતળો
પણ છે મસ્ત, કેડો મસ્ત. હું
હમ ફાઇન થયું.
એને કેમ કરે જોવા દે તો.
તે તો જો નિરાલી, તને તને પગલું જોઈએ કે દસ ત્રીસ સેકન્ડ બાકી છે તો હવે.
એનું જોર એટલું હોય કે નહીં?
હમ એની એક બે ટ્રિક્સ આવતી હોય.
હા,
એ પાટલી
એક ચોંટી જાય છે હાથમાં, ચોંટી જાય
બહાર દે છે અહીંથી.
તેલ વાળો કરો, તેલ વાળો કરો
છે. પેલો તો એકદમ આમ લસકી જાય છે.
દવા
થાય.
આ લોટ છે ને આપણો, એનો થોડુંક ચીકણો
વિજય,
હા.
ચીકણો છે.
તેલ વાળો કરો ને પાટલી નીચે આ રૂમાલ રાખો, એક રૂમાલ રાખો.
એવું કરો. હા,
એટલે કેટલાક બનાવડાવવા છે, શીખવા બોલાયા હતા કે બહુ વણાવા જ નથી બિચારા પાસે. મસ્ત બનાવ્યો વિજયભાઈ.
પણ એ વેચતા નહીં ફાફડા એ લોકો.
જો આમ જો,
પે- પેલો તો પેલો તો એકદમ ને આમ તમે જો ને એટલું મોટો મસ્ત
વાહ વિજયભાઈ વાહ.
પતલો અને સારો.
ઓલા
એ તો આવડો
પરફેક્ટ
જે
વિજયભાઈ
મોટો પાટીયો હોય.
ઓલા
ગોઠિયો
ગોઠવી બાકી લાયા લાયા.
બોક્સમાં
ગોઠિયો ગોઠિયો. ના, હું બનાવી લેતો, સારા બનાવતો હતો. એકચ્યુઅલી નતો બનાવતો, પણ અમાર બેન એક વખત ઝઘડો થઈ ગયો ને પછી મને એવું લાગ્યું મારે બનાવવો જોઈએ.
હું મને નથી આવડતું.
એણે મને બહુ ટોણા માર્યા ત્યારે એટલો તો મારો અંદરનો આત્મા હલી ગયો.
હવે દોસ્તો, એમને દોસ્તો આના પરથી શીખ શીખી જાઓ, શીખવાડવા
પછી
એમ નહીં, ના ના ના, પોતાનો ધંધો
માટે ઝઘડો કરવો જરૂરી છે.
આત્મા હલી ગયો એમનો.
હોય તો શીખવું જરૂરી.
મ- મને આમ અંદરથી એટલું બધું થયું ને.
ફાઇન બન્યા છે એટલે.
પોતાનો ધંધો હોય.
અમે આપણે છે ને નિરાલીની જગ્યા એમાંથી લઈએ છીએ
આપણે લે, આપણે આ ડીજે માં આહો ચાલશે, આપણે કાંઈ વાંધો નહીં.
આમાં યાર.
તમે જ
આપણે સુરતી ખરા ને,
કેન્સલ કેન્સલ, નો પ્રોબ્લેમ. એટલે અમદાવાદ વાળાને શું કહેવા માંગે?
તમારી સ્ટાઇલ જ ડિફરન્ટ છે ડાર્લિંગ.
એટલે અમારું સુરતનું જમણ વખણાય કે નહીં એમ કે છે, બીજું
હા,
સુરત નું જમણ ને કાશી નું
કાંઈ નહીં એમ.
કાશીનું મરણ
મરણ.
હું હજી એક કરીશ.
આવી ગયું ભાભી.
કઈ નહીં, ચલો લોટનું તો સ્વાતિને રિટાયર કરી દીધી આપણે. હાલો
સ્વાતિ રિટાયર કરતી હતી. સોરી, ના ના વાંધો નહીં ભાભી,
એ આ આપણે ક્યાંક એકાદ બે એડ બનાવી દે કે ભાઈ તમારે
હા જો
હવે પાકું હો, કરે પાર.
ઓર્ડર કરવા હોય તો
હવે તો આરતી બારતી છુટ્ટી હવે.
જોયું એમાં બધાને છુટ્ટી. આપણી ટીમ આવવા દે, લેસ્ટરમાં નંબર વન થઈ જાય.
નંબર લંડન.
લંડનમાં ભાભી, લંડનમાં થોડોક ઓછો બોલાણો
ઓલ ઓવર યુકે માં
ના, પણ જો કેવા મસ્ત બનાવે.
નથી બનાવ્યા એટલે તો તમારે આળસુડી ના માનતા તમે.
મસ્ત થાય, મસ્ત થાય ભાભી. આપણે ચટ્ટાક દઈને કાઢવામાં આવશે. ના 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 ના, ડરાવીને ધમકાવીને આ બનાવી લીધી.
આમ જોયો.
વાવ.
આમ જો પાછું જો.
જોરદાર.
વાહ વાહ.
સાચી ફાઇન બને છે, ફાઇન ફાઇન. તો જેઠાણી બનાવે, દેરાણી ને આવડે ને એવું બને ને. હેલો, હવે હું ટ્રાય કરીશ.
આપણે તો ફાઇનલ સંભાળી લેજે ને પછી હું કે.
ના ના, ગણિત તો હું પ્રોપર દઈ. સારા બને, સારા બને છે.
ચલો નીજ, બાય.
હા, આવી શકો.
અત્યારે નહીં, અત્યારે અહીંયા રમો બધાય, ત્યાં નો જવાય. કઈ નહીં, સરસ તમે સરસ મહેનત કરી, સરસ મહેનત કરી તમે બંને જણાએ, કઢી બઢી ખવડાવીને બધાયને. સારું, ચલ બાય મુના અને thank you. પૂછી લે તારા ફોન પૂછી આવ્યો છે, જેને જેટલા ખાવા હોય ને એટલા આપી દો કે નિયા. હા. અહીં મૂકી દે ડીશ. આલે, આ પેકેટ તોડી નાખજો કે પછી જોતા હોય ને ત્યારે. એ તમારા ઘરે મજા આવી હતી બધાને? શું કરતા હતા તમે લોકો ત્યાં? હા હા બધું બરાબર હતું? My God, Arya, તું તો બધાને રમાડે છે, તું એકલી નાની એવી. મને બહુ જાય છે, ઈટિંગ ચાલુ છે ને તો. મસ્ત ટમેટી. Thank you Nirali.
મને થોડીક મન થાય કે હું કરું, લાઈને કરું તારા ઉપર.
હા. મહેંદી આર્ટિસ્ટ બી નિરાલી. તું પણ રાઉન્ડ મૂક વચ્ચે જ. હા, એટલે તું રાઉન્ડ મૂક ખાલી થોડું.
એ તો ચલો ગુજરાતી.
આજે આટલા વાગે આટલા બસે.
આ છોકરીઓ તમારો થાક ઉતારી દેશે રાજેશ.
અલગ જ સેન્ડ કરવાનું અને આપણું જે આઠ નવ નું
અને પીઠી.
બે મસાજ કરવા માંડી.
એટલે પીઠીમાં આવશે, માંગવાવાળા તો હશે જ બીજા.
કોઈને પાણી પીવું છે?
એના માટે કોમન રાખવાનો એટલે બે કાર્ડ બનાવવા પડે તમારે.
ગાંઠિયા બહુ પાણી.
ઇન્ડિયાનું જો આજે
આ ગાંઠિયા પીવડાવવા પાણી હો.
મોકલવું તો પડે છે, આપણા ઘરે પેલો પ્રસંગ છે.
તને કે મહેંદીનો પ્રોબ્લેમ ના થાય ને જોબ પર કે કઈ?
ફિંગર પર હું ના મૂકું, ફિંગર લગાવ.
કે મોકલવી પડે.
ઓકે.
હોય તો પેલું.
ભલે મને ખબર નથી.
I don't think so તને એમાં ફિંગરપ્રિન્ટમાં પ્રોબ્લેમ થાય.
પછી પાસવર્ડ નાખી દઉં, બેબી હોય અમારે પાસવર્ડ.
ઓકે, બે ચોવીસ.
ઇન્ડિયાનું તો તમે ઓલું કરી.
ડિમ્પલ, તને મૂકવી જ મહેંદી?
લિસ્ટ બનાવી નાખો. ખાલી આશાબેન સાહેબનું તમારે એના ભાઈને.
Thank you Chirag, એ બધું પહોંચાડી દીધું અમને.
આ તું વેચી દે ને, ઓલા પ્લેટ લઈ લે.
ચલો છોકરાઓ, તને કયો જોઈએ છે એને આપને. હા, તને વેજીટેબલ ભાવે છે કે અહીંયા કે નથી ભાવતો તને? હે, નથી ભાવતો તને?
તમારે કઈ જોતું હોય તો કહેજો, ઓકે? વાચા, સ્પાઈસી છે? કેવો છે તું? ચીલી છે એમાં? આ છોકરા બધા સ્પાઈસી ખાય છે ને, તું હમણાં સ્પાઈસી ઓછું ખાવા માંડ્યું છે વાચા. સી, આને નથી લાગ્યું સ્પાઈસી. ઓ, તે ચીલી પણ ખાધું તું, મેં જોયું તું. તું પણ ખાશો હે ને? હા હા તમારે વધારે જોતા હોય તો કહેજો, ઓકે?
બહુ મજા આવે.
એક પીસ લાવો નિરાલી. બાય બાય. ઊંઘમાં છે. મમ્મીની યાદી આપજે, ઓકે? અને કઈ નહીં, હાર્દિક એવું હોય તો મીનન મૂકી જજો, એવું હોય તો, તમે ફ્રી ના હોય તો એક દિવસ સવારથી સાંજ સુધી. હા.
આવજો. ક્યાં ગયા નિરાલી બેન?
મહેંદી મૂકવા ગઈ છે વાચાને. વાચામાં એટલું સરસ બનાવી દે છે ને આખો ફ્લાવરનો. આખું ફાઇનલ બની જાય ને પછી મને તું બતાવજો, ઓકે? છોકરો, મજા આવી? તે મહેંદી મૂકી? તને કોણે મૂકી દીધી? ઓ હા હા ચલો, મજા આવી હે નિર્વા? તાર મમ્મી હમણાં આવી જશે ને પછી. આ તો એવું કહી દીધી કે મ- આ તો એવું કીધું કે મારે ફઈ નથી, મને બહુ મજા આવે છે એ કે. ઓ ડિમ્પી, જોકો વાગ્યો તારો ને તારો. લે ઉતાર દો જોકો. સારું, ચાલ, બાય.
નહીં નહીં, એમાં એવું હોય કે તમે આઈએલઆર જે હોય ને એના આગળના ત્રણ વર્ષ સુધી જો તમે તમને એકાવન
એ નિરાલી, નિરાલી, તારે મહેંદી પર હાથ હું કઈ કે બહુ સારો બેસી ગયો છે એમ.
મને એટલીસ્ટ મારું તો થઈ જાય.
હા, અમા- અમારું થઈ જાય તું ઉધાર તો. Thank you. બહુ મસ્ત કર્યું.
આ બાજુ આવે જામનગર.
ફાઇન ડિઝાઇન છે, સરસ. આ એમ હેની મહેંદી છે વાચા, ખબર તને?
સબસ્ક્રાઇબર તો વન પોઈન્ટ નાઇન
એનિવર્સરી પાર્ટી.
એનિવર્સરી પાર્ટીની છે મમ્મીની. અત્યારથી આપણે બહુ એડવાન્સમાં મૂકવા માંડ્યો ને મહેંદી.
વન પોઈન્ટ નાઇન કે.
વહી જાય ત્યાં સુધી.
એ વાત છે કે વહી નહીં જાય, પણ તારે ને મારે નહીં જાય. બહુ આપણે હાથની પલાળીએ ને એટલે હું કહું. મારે નહીં જાય.
કાલ તો લંડન જવાનું છે.
એટલે કહું નહીં જાય મારે રીતે એમ કહું છું. એટલે આપણે રહેશે હું કહું, બીજાની ખબર નહીં હું કહું, વાંચન કહું.
અમારે તો નહીં જ રહી.
પણ તમે અંદર મૂકી એટલે નહીં રહે તમારે. અંદર વહી જાય ખબર, એ વધારે યુઝ થાય ઇનસાઈડ એટલે.
આમાં શું હોય કે આવી રીતે સોંગ બનાવે.
હા, ચાલો આવજો.
સારું, ચલો નિરાલી.
ત્યારે કહીએ જઈએ ત્યારે કહીએ ને તો ઉભા રાખી દે તો પછી.
ચલો મળ્યા, જય સ્વામિનારાયણ.
હા, જય સ્વામિનારાયણ.
ચલો, જય સ્વામિનારાયણ.
ફ્રાઈડે નું કેજો, બાર વાગ્યા સુધી હું ફોન.
હા હા
સારું છે. કઈ બાજુ ફ્રાઈડે નું?
હેલ્પ હોય તો કરાઈએ.
ઓકે, હા, હા,
કીધું કે વહેલા કેજો તો જમીન કાપી.
બેસ.
સ્કૂલે તો જવાનું.
હજી તો આઠ નથી થયા.
ચલો, હા, મળ્યા. આઠ નથી વાગ્યા, દસ મિનિટની વાર હતી, તમે થોડાક વહેલા ઊભા થઈ ગયા અમે.
રૂપાંટી ચોકલેટ કેટલી?
કેવો રહ્યો આજનો દિવસ?
મજા આવી, કેમ કે કિચનમાં રજા હતી કે નહીં અમારા લોકોને.
હા.
ગાંઠિયા શું કહે કે એમને બ- બનાવીને ખવડાવ્યા બધાને.
અશોકભાઈ મસ્ત બનાવ્યા ગાંઠિયા, બધાને બહુ ભાવે.
બહુ દિલથી અ, બનાવ્યા, ખવડાવ્યું બહુ ફાઇન રીતના બધાને, મજા આવી બધાને.
હમ, અગિયાર વાગ્યાનું ગેટ ટુગેધર હતું, બાર વાગ્યા સુધી બધા આવી ગયા હતા કે?
હા, બાર વાગ્યા સુધી બધા.
તો આઠ આખો દિવસ.
આજ અ, ઘણો શું કહે કે પાંચ છ છ સાત કલાક ટાઈમ સ્પેન્ડ કરવા મળ્યા બધાની જોડે, મજા આવી એમ.
હમ આવું પહેલી વાર કર્યું.
હવે નેક્સ્ટ ટાઈમ આવું ક્યારેક કરશું ત્યારે આવું જ કરવું હવે એમાં.
હમ, નાસ્તો ને
પછી સાંજના આવું કંઈક લાઈટ એવું કરી નાખવાનું એમાં, એટલે બધાને મજા આવે, છોકરાઓને મજા આવે, મોટાઓને મજા આવે એમાં.
હમ કઈ નહીં, સારું, ચલો તો આજનો વ્લોગ અહીંયા જ પૂરો કરીએ. ગમે હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ.